T.K. આઈડિઅલ ટ્રસ્ટ દ્વારા વલણ ગામે આંગણવાડીઓના ભૂલકાઓ માટે પ્રોત્સાહન કાર્યક્રમ યોજાયો. T.K. Ideal Educational and Charitable Trust દ્વારા આયોજિત વલણની નવ આંગણવાડીઓના ભૂલકાઓ માટે પ્રોત્સાહન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વલણ ગામના 20 જરૂરતમંદ ગરીબ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન ગિફ્ટ આપવામાં આવી હતી, જેમાં લંચ બોક્સ, વોટર બોટલ અને ચોકલેટ આપવામાં આવી હતી. તેમજ વલણ ગામ પંચાયતના સરપંચ સિરાજપુરા દ્વારા 20 ભૂલકાઓને 100 રૂપિયા એટલે 2000 રૂપિયાનું ઇનામ આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમો દ્વારા બાળકોમાં આત્મવિશ્વાસ, ભવિષ્ય માટે હિંમત અને શિક્ષણ પ્રત્યે ઉત્સાહ વધે છે એ સમીક્ષા મળી. માળખાકીય રીતે ગામમાં બાળકોના સર્વાંગી વિકાસ માટે આવનારા દિવસોમાં પણ આવી પ્રવૃત્તિ ચાલુ રાખવા માટે આગ્રહ કરાયો. સંપૂર્ણ કાર્યક્રમને સફળ બનાવવા તમામ આંગણવાડી બહેનો, ગ્રામ પંચાયત અને હોદ્દેદારોનો ઉત્સાહ અને સહયોગ પ્રશંસનીય રહ્યો, જેમાં તાલીમયુક્ત ફરજદારી, પ્રેરણા અને સકારાત્મક વાતાવરણથી ગામ તથા સમાજના વિકાસમાં મોટી ભૂમિકા નિભાવાશે. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ગામના સરપંચ સિરાજભાઈ પુડા, અતિથિ વિશેષ તરીકે કરજણ આઈસીડીએસના સુપરવાઇઝર વહીદાબેન જમાદાર તેમજ ગામની તમામ આંગણવાડીઓની કાર્યકર બહેનો ઉપસ્થિત રહ્યા હતા. ટ્રસ્ટના પ્રમુખ માસ્તર તોસીફભાઈ કીકા, T.K. સર અને ડૉક્ટર અકિલાબાનુ કીકાએ જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।